મહારાષ્ટ્રના પુણેની કોલેજમાં અભ્યાસ કરતી સુરતની યુવતી પર ગેંગરેપ થયો છે. ત્રણ હવસખોરોએ આ યુવતી પર ગેંગરેપ કર્યો હતો. યુવતી તેના મિત્ર સાથે બોપદેવ ઘાટ ફરવા ગઈ હતી. આરોપીઓએ હ્યુમન રાઇટ એક્ટિવિસ્ટ હોવાનું જણાવી યુવતીને બળજબરીથી કારમાં બેસાડીને યુવકને બાંધી દીધો હતો. યુવકને માર મારી તેના જ પટ્ટા અને શર્ટથી બાંધી દીધો અને યુવતીને અન્ય જગ્યાએ લઈ જઈને ગેંગરેપ કર્યો હતો. ક્રાઇમ બ્રાન્ચ અને ડિટેક્ટિવ બ્રાન્ચની 10 ટીમોએ તપાસ શરૂ કરી છે. એક શંકાસ્પદની ધરપકડ કરીને પૂછપરછ શરૂ કરવામાં આવી. અન્ય બે આરોપીની શોધખોળ હાથ ધરાઈ છે. સંવાદદાતા શૈલેષ જોડાયા છે. શૈલેષ, જણાવશો કે મહારાષ્ટ્રના પુણેનો આ બનાવ સામે આવ્યો છે. મહારાષ્ટ્રના પુણેમાં અભ્યાસ કરતી સુરતની યુવતી ઉપર ગેંગરેપ કરવામાં આવ્યો હતો.
મહારાષ્ટ્રના પુણેમાં અભ્યાસ કરતી સુરતની એક યુવતી 2 દિવસ પહેલા પોતાના બોયફ્રેન્ડની સાથે બાપઘાટ વિસ્તારમાં ફરવા ગઈ હતી અને મોડી સાંજે બોયફ્રેન્ડની સાથે જે બાઇક ઉપર પાછી ફરી રહી હતી ત્યારે બાપઘાટ વિસ્તારમાં તેને ત્રણેક વ્યક્તિઓએ આંતર્યા હતા અને એ ત્રણેય વ્યક્તિઓએ આ યુવતી ઉપર ગેંગરેપ કર્યો હતો અને ત્યારબાદ આ યુવતીને લોહી લુહાણ હાલતમાં, ગંભીર હાલતમાં તરછોડી દેવામાં આવી હતી. યુવતી ત્યારબાદ તુરંત જ પુણે પોતાના બોયફ્રેન્ડ સાથે પહોંચી હતી અને ત્યારબાદ સરકારી હોસ્પિટલમાં દાખલ થઈ સારવાર લીધી હતી અને બીજી તરફ પોલીસને પણ જાણ કરી હતી. પોલીસ પણ આ ઘટનાને ખૂબ જ ગંભીરતાથી લીધી છે. જુદી જુદી 10 ટીમો બનાવવામાં આવી છે અને હાલ તપાસ ચાલી રહી છે. તે પૈકી એક શંકાસ્પદની અટકાયત કરવામાં આવી છે. તેની ઓળખ પરેડ બાદ બાકીના આરોપીઓ સુધી પણ પોલીસ પહોંચે તેવો આશાવાદ હાલ સેવવામાં આવી રહ્યો છે.
જી શૈલેષ, માહિતી બદલ આભાર. આરોપીઓની શોધખોળ કરવામાં આવી રહી છે, જેમાંથી એક શંકાસ્પદ આરોપીની ધરપકડ કરવામાં આવી છે, જ્યારે અન્ય આરોપીની શોધખોળ પણ હાથ ધરવામાં આવી છે. આ યુવતી સુરતની હતી, જે પુણે અભ્યાસ અર્થે ગઈ હતી અને ત્યાં તેના મિત્ર સાથે તે બહાર ફરવા ગઈ હતી અને તે જ સમયે આ ઘટના બની હતી. ત્રણ યુવક ત્યાં અચાનક આવ્યા હતા અને યુવતીને લઈ જઈને તેની સાથે બળજબરીપૂર્વક રેપ કર્યો હતો. આ સાથે જ તેનો જે મિત્ર હતો તેને પણ બાંધી દેવામાં આવ્યો હતો.